મિત્રો, શું તમે મહેસૂસ કર્યું છે કે પાછલા થોડાક મહિનાઓથી હવાનો સ્વાદ એકદમ બદલી ગયો છે? જેમ કે કોઈ અદૃશ્ય શક્તિએ સંસારના શ્વાસ લેવાના એકદમ તરીકાને જ બદલી નાખ્યું હોય. આસમાનમાં રંગ થોડાક વધારે નીલા અને વધારે ઘેરા જોવા મળી રહ્યા છે. વાદળોની વચ્ચેથી નીકળતી વીજળી પણ હવે પહેલાં જેવી નથી લાગતી અને માણસનો હૃદય એ પણ હવે પહેલાં જેવો નથી રહ્યો. બેચેની, અધૂરોપન અને એક અજીબ જેવી એવી ગભરાહટ ચારે બાજુ ફેલાઈ ગઈ છે. કોઈ કહે છે કે આ મોસમનો ખેલ છે, કોઈ કહે છે કે આ માત્ર મનનો એક ભ્રમ છે. પણ મિત્રો, સચ્ચાઈ એ છે કે આ સમયની અંતિમ ચેતવણી છે. નવેમ્બર અને ડિસેમ્બર 2025 એ મહિના છે, 2025ના છેલ્લા મહિના છે, જ્યારે માનવતા એક એવા મોડ ઉપર ઊભી રહેશે જ્યાંથી કાં તો એક નવી શરૂઆત થશે અને કાં તો પછી બધું જ એકદમ સમાપ્ત થઈ જશે. ધરતીની અંદર એક એવી હલચલ ચાલુ થઈ ગઈ છે જે આંખોથી જોઈ નથી શકાતું. જાપાનના જ્વાળામુખીથી લઈ અને આઇસલેન્ડની બરફ સુધી બધી જગ્યાઓમાંથી ધરતીની જે ધડકન છે એ વધારે તેજ થતી જઈ રહી છે. સમુદ્રની નીચે દર્જ થયેલી કંપન મિત્રો સામાન્ય નથી. વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આ બધી વસ્તુઓ ટેક્ટોનિક ચેન રિએક્શનનો સંકેત હોઈ શકે છે. પણ વેદોમાં લખાયેલું છે કે પૃથ્વી જ્યારે પોતાના અંદરની ગરમીને મહેસૂસ કરવા લાગશે ત્યારે સમજી લેજો કે યુગ બદલવાનો છે. સૂર્ય પણ હવે શાંત નથી રહ્યો. એની સત્તા ઉપર સળગતા વિશાળ તુફાન ઉપડી રહ્યા છે. વૈજ્ઞાનિક એને સોલર ફ્લેર કહે છે, પણ જૂના જ્યોતિષ ગ્રંથ મિત્રો એને આકાશીય દંડ કહે છે. એક એવી અગ્નિ જે સભ્યતાઓને ચેતવણી આપે છે જે પ્રકૃતિને ભૂલી જાય છે. નવેમ્બર મહિનાના મધ્યમાં મિત્રો સૂર્ય અને પૃથ્વીની વચ્ચે એક દુર્લભ સંયોગ થવાનો છે. આને ખગોલવિદ હેલિયોસ ક્રોસ કહેવામાં આવે છે. પણ જે લોકો રહસ્યને ઓળખે છે એ મિત્રો આને કાલચક્રની ચરમસીમા કહે છે. તે સમયે પૃથ્વીની ચુંબકીય ઢાલ થોડાક કલાકો માટે કમજોર થઈ જશે અને આ જ સમય છે જ્યારે સૌથી મોટો ખતરો સંભવ છે. કલ્પના કરો, એક કલાક માટે, એક દિવસ માટે વીજળી, ઉપગ્રહ, ઇન્ટરનેટ બધું જ બંધ થઈ જાય, મોબાઈલ નેટવર્ક તૂટી જાય, બેન્કિંગ સિસ્ટમ પૂરી રીતે ઠપ પડી જાય અને દુનિયાના બધા જ ઉપકરણ એક સાથે ચૂપ થઈ જાય. ના તો કોઈ અવાજ, ના કોઈ સૂચના, બસ ખાલી અને ખાલી સન્નાટો. આ જ સન્નાટો છે જે મનુષ્યને યાદ અપાવશે કે મનુષ્ય કેટલો વધારે નિર્ભર થઈ ગયો છે આ મશીનો ઉપર. આ ચૂપી તકનીકી નહીં હોય, પણ આ એક આધ્યાત્મિક પરીક્ષા પણ હશે. આ જ દરમિયાન એક બીજી રહસ્યમય ઘટના ઘટવાની પણ સંભાવના છે અને ઓરાનો નૃત્ય, એ ચમકીલી હરી અને નીલી રોશની જે સામાન્ય રીતે ઉત્તરી ધ્રુવ ઉપર જોવા મળે છે, હવે એ વિષુવત રેખાની પાસે પણ જોવા મળશે. વિજ્ઞાન આને મેગ્નેટિક ફ્લક્સનો પ્રભાવ કહેશે, પણ પ્રાચીન ભવિષ્યવાણીઓ કહે છે કે જ્યારે આકાશ સળગી ઉઠે અને દિવસમાં પણ તારા જોવા મળે ત્યારે માણસ પોતાના કર્મોનો લેખો ચૂકવવા માટે ખૂબ જ વધારે નજીક હોય છે. ધરતીની ધ્રુવીય ધારાઓ પણ ડગમગાવા લાગી છે. ઉત્તરી દિશા ઘણા અંશોમાં ખિસકી ચૂકી છે. આ નાનકડો પરિવર્તન મિત્રો જોવામાં તો એકદમ સાધારણ લાગે છે, પણ આના લીધે મોસમનો ચક્ર, વરસાદની માત્રા અને સમુદ્રના સ્તરમાં ખૂબ જ એક મોટો બદલાવ આવી શકે છે. ઘણા બધા વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે આવનારા સમયમાં જલવાયુની અનિશ્ચિતતા સૌથી વધારે ખતરનાક બની શકે છે. પણ અસલી તુફાન ધરતી ઉપર નહીં પણ માનવની અંદર ઉપડી રહ્યો છે. આપણી સભ્યતા હવે એવા સમયમાં પહોંચી ચૂકી છે જ્યાં સંવેદના મશીનોથી હારી રહી છે. બાળકો હવે સૂર્યને જોઈને નહીં પણ મોબાઈલની સ્ક્રીનને જોઈને સવારમાં ઉઠે છે. રિશ્તા નાતા વાસ્તવિક નહીં પણ એકદમ ડિજિટલ બની ચૂક્યા છે. આ એ જ લક્ષણ છે જેનો ઉલ્લેખ ઘણા બધા મહાન ઋષિમુનિઓ કરી ગયા છે કે જ્યારે માનવ પોતાના અંદરની આત્માને ભૂલી જશે ત્યારે પ્રકૃતિ એને યાદ અપાવવા માટે જરૂર આવશે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની આ અવધિ આ જ સ્મરણની શરૂઆત છે. મિત્રો, કહેવામાં આવે છે કે હરેક યુગથી પહેલાં ત્રણ સંકેત પ્રકટ થાય છે: જળની અશાંતિ, આકાશની આગ અને મનનો અંધકાર. જળ તો મિત્રો આપણે જાણીએ છીએ કે પહેલાંથી જ છેલ્લા ઘણા વર્ષોથી એકદમ માણસનો વિદ્રોહી થઈ ચૂક્યો છે. સમુદ્રી ધારાઓ લગાતાર પોતાની દિશા બદલી રહી છે. સેંકડો સમુદ્ર જીવ અસામાન્ય રૂપથી તટો ઉપર મરી રહ્યા છે. આકાશે પણ પોતાની ભૂમિકા ચાલુ કરી નાખી છે. સૂર્યમાંથી નીકળતી અનોખી તરંગો રેડિયોના સંકેતોને ઓળગી રહી છે. હવે વધ્યો છે ત્રીજો સંકેત, મનનો અંધકાર. અને આ સૌથી વધારે ખતરનાક છે, કારણ કે આ જોવા નથી મળતો. લોકો ધીરે ધીરે અસહિષ્ણુ થઈ રહ્યા છે. હરેક દેશમાં ઘૃણા અને હરેક સમાજમાં વિભાજન વધી રહ્યો છે. એવું લાગી રહ્યું છે કે માનો કે કોઈ અદૃશ્ય શક્તિ માણસોને પોતાની અંદર જ અંદર લડાવવા માટે મજબૂર કરી રહી હોય. અને મિત્રો, આ જે માનસિક વાયરસ છે જે હરેક અંતથી પહેલાં ફેલાય છે. આને ધર્મ, રાજનીતિ અથવા તો વિચારધારાનું નામ આપી દેવામાં આવે છે, પણ મિત્રો અસલમાં આ ચેતનાની ગિરાવટ છે. અને હવે બીજો એક સંકેત સામે આવવાનો છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં સૂર્યમાંથી એક વિશાળ ચુંબકીય પિંડ નીકળવાની આશંકા છે. જો એ સીધો પૃથ્વી સાથે ટકરાયો તો પૂરેપૂરો ગ્લોબલ એન્વાયરમેન્ટ જે છે એ ઘણા ઘણા સમય માટે એકદમ બંધ થઈ શકે છે. કલ્પના કરો, દુનિયામાં પહેલીવાર એક એવો દિવસ આવશે જ્યારે હરેક સ્ક્રીન એકદમ કાળી હશે, હરેક ફોન એકદમ ખામોશ હશે અને હરેક શહેર દિશા વગર રોકાઈ જશે. લોકો પહેલીવાર એ વસ્તુને સાંભળશે જેને વર્ષોથી અનદેખી કરી રહ્યા હતા. પોતાના અંદરની અવાજ. મિત્રો, જૂના સંતોએ લખ્યું છે કે જ્યારે મશીનો મૌન થઈ જશે ત્યારે આત્મા બોલશે. લગભગ એ જ સમય આવવાનો છે. આ વિનાશ નહીં પણ આરંભનો અવાજ છે. પણ આ શરૂઆત ખાલી એ લોકો માટે હશે જે અંદરથી જાગેલા છે. બાકી બધા લોકો આ પરિવર્તનને ભય અને અંધકારના રૂપમાં મહેસૂસ કરશે. ડિસેમ્બરના અંતમાં કહેવામાં આવી રહ્યું છે કે અવકાશ થોડીવાર માટે અજીબ રીતે એકદમ નીલો પડી જવાનો છે, જેમ કે અવકાશમાંથી કોઈ અદૃશ્ય પડદો એકદમ હટી ગયો હોય. પક્ષી ઉડવાનો બંધ કરી નાખશે, જનાવર એકદમ બેચેન થઈ જશે અને માણસ પહેલીવાર સમજશે કે પ્રકૃતિ ખાલી કોઈ ચાર તત્વ નથી, આ એક ચેતન સત્તા છે જે હવે પોતાનો નિર્ણય લઈ રહી છે. એ જોઈ રહી છે કે કોણ આ પરિવર્તનના યોગ્ય છે અને કોણ આ પરિવર્તનના યોગ્ય નથી. નવેમ્બર અને ડિસેમ્બર આ ખાલી મહિના નહીં, આ બે દ્વાર છે, એક અંધકારનો અને એક અજવાળાનો. જે પોતાના અંદરની શાંતિને ગોતી લેશે એ મિત્રો પાર થઈ જશે. જે લાલચ અને ભયમાં ઉલઝેલા રહેશે એ એમાં જ ડૂબી જશે. 2025ની આ અંતિમ ચેતવણી આપણને એક જ વાત યાદ અપાવે છે કે આપણી શક્તિ વિજ્ઞાનમાં નહીં, વિવેકમાં છે. જે આને સમજી લેશે એ જ આગળના યુગની સવારને જોઈ શકશે. ડિસેમ્બરની ઠંડી હવાઓ આ વખતે ઘણી અલગ હશે. એમાં એક એકદમ અજીબ ખામોશી ઘૂલેલી હશે. એવું લાગશે કે સમયે પોતાની રીતે પોતાની ગતિ એકદમ ધીમી કરી નાખી હોય. શહેરોની રોશનીની વચ્ચે પણ એક અનકહેવો અંધેરો રહેશે. લોકો જોશે કે વીજળી તો છે પણ અજવાળો નથી થઈ રહ્યો. સડકો ઉપર શોર રહેશે પણ કોઈના અંદર કોઈ અવાજ નહીં ગુંજે. અને આ જ શાંતિ હશે જે તુફાનથી પહેલાં આવે છે, કારણ કે આ ખાલી મોસમનો નહીં પણ યુગનો પરિવર્તન છે. ધરતીની હરેક પરત, હરેક ધડકન એક નવા યુગનો અનુભવ કરી રહી છે. સૌર્ય તુફાનના નીકળ્યા પછી દુનિયાના ઘણા હિસ્સાઓમાં એકદમ અજીબો ગરીબ ઘટનાઓ ઘટવા લાગશે. ઘણી બધી જગ્યાઓમાં કંપાસ ઉત્તર દિશા નહીં દેખાડે, ઘડિયાળ પાછળ ચાલવા લાગશે અને અવકાશની અંદર નીલા અને સફેદ ગુચ્છા જોવા મળશે. વૈજ્ઞાનિકો આને મેગ્નેટિક પલ્સનો અસર કહેશે, પણ જે ધ્યાનની ગહેરાઈઓમાં પૂરી રીતે ઉતરી ચૂક્યા છે એ આને સમજશે કે આ પૃથ્વીની આત્માના શ્વાસ છે. એ પહેલીવાર મહેસૂસ કરાવવામાં આવી રહી છે, જેનાથી મનુષ્ય એ વાતને સમજે કે મનુષ્ય આ બ્રહ્માંડનો માલિક નથી, મનુષ્ય ખાલી આ બ્રહ્માંડનો એક હિસ્સો છે બસ. ઘણા બધા આશ્રમોમાં સાધુ સંત એક જ દ્રશ્યનો ઉલ્લેખ કરશે, ધરતીના કેન્દ્રમાંથી ઉપડતી એક ઉજળી કિરણ જે હરેક દિશામાં ફેલી રહી છે. ઘણા લોકો કહેશે કે આ માત્ર એક કલ્પના છે, પણ જેમની અંદર શાંતિ છે એ એને પોતાના દિલની અંદર મહેસૂસ જરૂર કરશે. એમને લાગશે કે કોઈ એક અંદર કોઈક જૂનો દરવાજો ખોલી નાખ્યો છે, જે દરવાજો સદીઓથી બંધ હતો. આ એ જ સમય હશે જ્યારે આત્મા અને પ્રકૃતિનો સંવાદ ફરી એકવાર ચાલુ થશે. આ બધાની વચ્ચે શહેરોમાં બીજો એક અદ્ભુત નજારો જોવા મળશે. એક અઠવાડિયા માટે વીજળી, ઉપગ્રહ, ઇન્ટરનેટ બધી જ વસ્તુઓ પૂરી રીતે બંધ થઈ જશે. કોઈ પણ દેશ કોઈ બીજા દેશ સાથે સંપર્ક નહીં કરી શકે. લોકો ડરશે, કોઈ આને કયામત કહેશે, કોઈ આને કોન્સ્પિરસી કહેશે, પણ સચ્ચાઈ એ હશે કે આ સાયલેન્ટ વીક માનવતાની પરીક્ષા હશે. આ સમય દરમિયાન જે પોતાની અંદરથી અશાંત હશે એ પૂરી રીતે ગભરાઈ જશે. જે અંદરથી શાંત હશે એ આ સન્નાટામાં પણ પ્રકાશને જોશે. એક સંતે કહ્યું હતું મિત્રો કે જ્યારે પૃથ્વી થાકી જશે ત્યારે એ એક દિવસ માટે બધાને સુવડાવી નાખશે, જેનાથી પૃથ્વી પોતે એક નવા જીવનને મેળવી શકે. અને આ જે અઠવાડિયું હશે એ મિત્રો આ જ સમય હશે. પ્રકૃતિ પોતાની અંદર પૃથ્વી ફરી એકવાર ઉર્જાનો સંચાર કરશે. પણ આ વખતે આ ચક્ર એકદમ ભિન્ન છે, કારણ કે મનુષ્ય આની સીમા પાર કરી નાખી છે. વનોને કાપી નાખ્યું, સમુદ્રને દૂષિત કર્યું અને માટી સાથે ખિલવાડ કરી. હવે ધરતી જવાબ આપી રહી છે, ક્રોધથી નહીં, સુધારથી. લોકો જોશે કે એ અઠવાડિયા દરમિયાન પક્ષી એકદમ શાંત થઈ ગયા છે. ગાય, કૂતરા, બિલાડી બધા જ દિશાહીન થઈને ફરી રહ્યા છે અને એવું લાગશે કે કંઈક ખૂબ જ કંઈક મોટું થવાનું છે. અવકાશમાં થોડીક મિનિટો માટે એક નીલો ઘોડો પ્રકટ થશે, જે થોડાક સેકન્ડ માટે આખી પૃથ્વીને પ્રકાશિત કરશે. વૈજ્ઞાનિક આને સુપરનોવા કહેશે, પણ જેની દૃષ્ટિ ખુલી ચૂકી હશે એ લોકો જાણશે કે આ દિવ્ય ચેતનાની એક ઝલક છે. એ જ્યોતિ જે હરેક યુગ ઉપર પ્રકટ થાય છે. આ નીલી રોશનીના આવ્યા પછી હવામાં એક અનોખી ગંધ ભરાઈ જશે. ના તો માટીની, ના તો ધુમાડાની, પણ એ ગંધ હશે એક નવી શરૂઆતની. લોકો પોતાની આંખોમાંથી આંસુ વહેતા જોશે, એમને ખબર પણ નહીં પડે કે આ શું કામ થઈ રહ્યું છે. અમુક લોકો હસશે, અમુક એકદમ મૌન થઈ જશે અને અમુક લોકો ખાલી અવકાશમાં જોઈ રહ્યા હશે. તે સમયે હરેક મનુષ્યનો હૃદય એના કર્મોનો દર્પણ બની જશે. જે ભીતરથી પવિત્ર છે એમને આ પ્રકાશમાં આનંદ મળશે. જે છળ, કપટ અને ભયમાં જીવન જીવી રહ્યા છે એ આનાથી ડરશે. શહેરોમાં અરાજકતા ફેલાઈ જશે, વગર કોઈ નેટવર્કના સિસ્ટમ પૂરી રીતે ઠપ હશે. પૈસા એકદમ બરબાદ થઈ જશે. પણ દૂર ગામોમાં જ્યાં હજી પણ માણસો માટી સાથે જોડાયેલા છે ત્યાં જીવન પૂરી રીતે ચાલતો રહેશે. ચૂલા જલશે, લોકો એકબીજા સાથે વાતો કરશે, બાળકો રમી રહ્યા હશે. આ વિરોધાભાસ જ સમજાવશે કે માણસોએ શું ગુમાવ્યું અને શું પામ્યું છે. અસલ શક્તિ મિત્રો ક્યારે પણ તકનીકમાં નહોતી, પણ આત્માની સરળતામાં હતી. મહાભારત કહે છે કે જ્યારે કલીનો અંત આવે છે ત્યારે મનુષ્યની દૃષ્ટિ બહારથી અંદર બાજુ નમી જાય છે. 2025નો આ સંકટ એ જ પલટાવની શરૂઆત છે. માનવ હવે પોતાના અંદર જોવા માટે મજબૂર બની જશે. એને અહેસાસ થશે કે વિજ્ઞાને આપણને જે આપ્યું એ માત્ર અને માત્ર એક સુવિધા હતી, શાંતિ નહીં. માણસે આખી દુનિયાને સમજ્યું પણ આત્માની ભાષાને ભૂલી ગયું. આ જ વિસ્મરણ હવે માણસનો શિક્ષણ બનશે. ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસો જ્યારે કેલેન્ડરનો છેલ્લો પાનો ફેરવાશે ત્યારે એક હલકી હવા ચાલશે. એ હવા એક સંદેશ લાવશે કે જે ભૂંસાઈ ગયું એ એકદમ ખોટું હતું અને જે બચી ગયું છે એ જ સત્ય છે. અને આજ મિત્રો વર્ષ 2025ની અંતિમ ચેતવણી છે. આ વિનાશ નહીં, પુનરુદ્ધાર છે. જે આ વસ્તુને સમજી ગયો એ માણસ સમજી લ્યો યુગાંતને પાર કરી લેશે, અને જે લોકો નથી સમજ્યા એમના માટે આ અંત જ એક નવી શરૂઆત, આરંભ બનશે. એ દિવસે સૂરજ ફરી એકવાર ઉગશે, પણ એવો નહીં જેવો પહેલા હતો. એનો પ્રકાશ નરમ હશે, એની કિરણો અધિક સુનેરી. લોકો એ સવારને જોશે અને કહેશે કે કંઈક તો બદલાઈ ગયું છે, પણ અસલ પરિવર્તન જે છે એ બહાર નહીં પણ એમની અંદર થઈ ચૂક્યો હશે. માનવતાએ પહેલીવાર પોતાના આત્માની અવાજ સાંભળી હશે. અને આ જ સમય છે જ્યારે સતયુગનો પહેલો શ્વાસ આ ધરતી ઉપર ઉતરશે. મિત્રો, ભવિષ્ય વક્તાઓના અનુસાર વર્ષ 2025 લોકોની ઉમ્મીદ ઉપર ખરો ઉતરવા માટે બરોબર નથી. જીઓ પોલિટિકલ હોય કે ઇકોનોમિકલ કે પોલિટિકલ, એન્વાયરમેન્ટલ કે પછી આધ્યાત્મિક, આ વર્ષ હરેક સેક્ટરમાં ઉથલ પુથલ મચાવવાનું છે. ખાસ કરીને 29 માર્ચ 2025 જ્યારે ષષ્ઠ ગ્રહ યોગ અને સૂર્યગ્રહણ પડવાનું છે, ત્યારે દુનિયાભરમાં અનેક અજીબો ગરીબ ઘટનાઓ જોવા મળશે. ક્યારેક તો ખૂબ જ વધારે વરસાદ તો ક્યારેક ગરમી. પ્રકૃતિ પણ પોતાનો સૌથી વધારે ખતરનાક રૂપ આ વર્ષે દેખાડવાની છે. કે પછી તમે એવું કહી શકો છો કે જે જે પ્રકૃતિને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, પ્રકૃતિ આ વર્ષે એનો એ બધી વસ્તુઓનો બદલો લેવા માટે આવી રહી છે. દુનિયાના તમામ દેશોમાં સંઘર્ષ છીડશે. રૂસ, Ukraine, Middle East, Israel, China, Taiwan, Russia, Iran, Israel, America, Canada, Bharat, Bangladesh, આ તમામ દેશો અંદર જ અંદર લડશે. મિત્રો, એકદમ સાફ છે કે આ પરમાણુ હથિયારોનો જમાનો છે તો વિનાશ પણ એ જ લેવલનો હશે. આ વર્ષ નેચર ક્લાઇમિટી મતલબ કે કુદરતી હાદસાઓ, પ્રાકૃતિક ઘટનાઓના મામલામાં પણ આ વર્ષ સૌથી વધારે ખતરનાક રહેવાનું છે. ક્યાંક તો બાંધો તૂટશે તો ક્યાંક મોટી મોટી બિલ્ડિંગ ધરાશાયી થશે, ગ્લેશિયર ઓગળશે અને પૂર, ભારી વરસાદ પણ આ વર્ષે ખૂબ જ વધારે તબાહી મચાવી શકે છે, કારણ કે સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યો છે અને આ વર્ષે સમુદ્રનું પાણી ઘણા લેવલ ઉપર ઉપર આવવાનો છે, જે પોતાની સાથે ઘણા બધા ગામોને અને ઘણા બધા શહેરોને વહાવી શકે છે. એસ્ટ્રોલોજરના અનુસાર આ વર્ષે કંપન યોગ પણ બની રહ્યો છે, જે ખૂબ જ વધારે ભયંકર ભૂકંપોનો સંકેત છે. મતલબ કે આ વર્ષે ભૂકંપ વધારે આવવાના છે, જે ખતરનાક અને વિનાશકારી હશે, ખાસ કરીને ભારતના નોર્ધન અને સાઉધર્ન સ્ટેટ. આના સિવાય અમેરિકા અને જાપાનમાં તેજ ભૂકંપના ઝટકા આવી શકે છે અને આ જે બધા ભૂકંપ છે એ મિત્રો સુનામીનું કારણ પણ બનશે. એના પછી આ જ સુનામીથી ઉપડવાવાળી લહેરો, એની સાથે આવવાવાળો પાણી માણસ જાતિ માટે ખૂબ જ વધારે જાનલેવા બની જશે. આ પાણી ખૂબ જ તેજ વહાવ તો હશે જ, આની સાથે સાથે જ પાણીની અંદર જન્મ લેવાવાળા વાયરસ અને એમના દ્વારા ફેલવાવાળી નવી નવી પ્રકારની બીમારીઓ પણ હશે. આ મિત્રો, પાણીમાંથી ફેલવાવાળી બીમારીઓ મતલબ કે વોટર ડિઝીઝ, જે કોરોના જેવી ઘાતક બીમારીઓથી થોડીક વધારે જ ખતરનાક જોવા મળશે. એસ્ટ્રોલોજરની માનીએ તો પાણીમાં જન્મ લેવાવાળી આ ગંભીર બીમારીઓ મેનલી બે કારણોના લીધે આવી શકે છે. સૌથી પહેલો તો જ્યારે બે દેશ અંદર જ અંદર લડાઈમાં કેમિકલ અટેક કે કેમિકલ હથિયારોનો વપરાશ કરશે અને જો એ દેશો આમાં બાયોકેમિકલનો વપરાશ કરે તો આવી રીતની બીમારીઓ થઈ શકે છે. એના સિવાય કોઈ લેબમાંથી કોઈ એક્સપેરિમેન્ટ દરમિયાન કોઈ વાયરસ બહાર ફેલી જાય તો, અને મિત્રો થવા ઉપર તો આ બીમારી પ્રાકૃતિક પણ હોઈ શકે છે. પણ મિત્રો, આનું કારણ ગમે એ હોય, 2025માં જન્મ લેવાવાળી વોટર ડિઝીઝ જે થશે એ લાઈલાજ હશે, આનો કોઈ ઈલાજ પણ જોવા નહીં મળે અને આનાથી બચવાનો માણસ પાસે કોઈ પણ રસ્તો નહીં હોય. લાખોની સંખ્યામાં લોકો મરી શકે છે અને એટલા માટે મિત્રો સાવધાનીની જરૂર છે. જ્યુડિશિયલ ચશ્મામાંથી જો આપણે આ વર્ષને જોઈએ તો આ વર્ષ પરેશાનીઓથી ભરપૂર છે. પછી ભલે દેશ ગમે એ હોય, ભારત હોય કે અમેરિકા હોય, હરેક દેશમાં high court, supreme court, lower court અને જેટલા પણ કોર્ટ છે એ બધા કોર્ટોથી ભૂલો થઈ શકે છે. કારણ કે શનિ, જેને ન્યાયના દેવતા કહેવામાં આવે છે, જે હરેક ફેસલા ઉપર પોતાની નજર રાખે છે, એમની સ્થિતિ આ વર્ષે કાંઈક અલગ જ છે. અને આ જ કારણ છે જેના લીધે વર્ષ 2025માં ન્યાયિક પ્રોસેસમાં ઘણી ભૂલો થઈ શકે છે. ભારતમાં આના માટે જિંદાબાદ અને મુર્દાબાદના નારા પણ સંભળાશે. ધરના, હલ્લાબોલ, આ બધી વસ્તુઓ આ વર્ષે જોવા મળશે. અને એક ટાઈમ તો એવો પણ આવશે જ્યારે કોર્ટના ફેસલાના લીધે આ દેશમાં કરફ્યુ પણ લાગી જશે. 2025માં મિત્રો, સાયન્સ અને ટેકનોલોજીમાં ગજબની ગ્રોથ જોવા મળશે. વિજ્ઞાન ખૂબ જ વધારે આગળ વધશે અને એમાં પણ સૌથી વધારે આગળ હશે એઆઈ. એઆઈ મતલબ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આની ગ્રોથ પાછલા થોડાક વર્ષોમાં ખૂબ જ મોટા પાયે વધી છે, પણ વર્ષ 2025માં આ ગ્રોથ 4 ગણી હજી પણ વધી શકે છે. આમાં જેટલા પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, પછી ભલે યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, આની સુરત પૂરી રીતે બદલી શકે છે. પણ મિત્રો, આમાં પણ એક વાત છે, ટેકનોલોજી માણસને ફાયદાની સાથે સાથે નુકસાન પણ આપશે. એઆઈના લીધે ઘણા બધા લોકોના જીવનમાં મુસીબતો પણ આવી શકે છે. આના નુકસાન પણ લોકોને ભોગવવા પડશે. પણ આ વાત તો આપણે બધા જાણીએ છીએ કે જો કોઈ વસ્તુના ફાયદા છે તો એના વિપરીતમાં એના નુકસાન પણ છે. એટલા માટે સાયન્સની દુનિયામાં એઆઈના ફાયદાની સાથે સાથે આના નુકસાનને ભોગવવા માટે પણ આપણને તૈયાર રહેવું જોઈએ, કારણ કે વર્ષ 2025માં એઆઈની તરક્કીની ખાલી શરૂઆત માત્ર છે. આની અસલી તરક્કી તો વર્ષ 2026 અને 2027 દરમિયાન જોવા મળશે, જ્યારે માણસ પૂરી રીતે એઆઈના કંટ્રોલમાં આવી જશે. ચાલો મિત્રો, હવે વાત કરીએ 2025 અલગ અલગ દેશો માટે કેવો રહેવાનો છે. જેમ કે આપણે સૌથી પહેલા બાંગ્લાદેશની વાત કરીએ, જેને પોતાના ખરાબ કર્મોનો ફળ વર્ષ 2025માં મળવાનો છે. આ વર્ષ બાંગ્લાદેશના ઇતિહાસમાં સૌથી વધારે ખરાબ ખરાબ વર્ષ થવાનું છે. આ વર્ષે આ દેશ ના તો ખાલી ભૂખમરી પણ અકાળ, અનાજની અછત અને આના સિવાય પ્રાકૃતિક આફતો, મતલબ કે દેશ ઉપર કુદરતનો કહેર પણ તૂટી શકે છે. દેશની સત્તામાં ઉથલપુથલ આનાથી પણ વધારે વધી જશે. આતંકી ગતિવિધિઓમાં પણ વધારો થઈ શકે છે. સાથે જ સાથે પૈસાની અછત પણ, આમાં પણ આ દેશ ફસવાનો છે. અને આવા ખરાબ સમયમાં જો કોઈ દેશ બાંગ્લાદેશની મદદ કરશે તો એ હશે આપણો ભારત દેશ. ભારત સિવાય બીજો કોઈ પણ દેશ બાંગ્લાદેશ બાજુ જોવું પણ પસંદ નહીં કરે. અને આ જ વર્ષે કંઈક આવી જ રીતનો હાલત પાકિસ્તાનની પણ થવાની છે. પાકિસ્તાન જે પહેલાંથી જ એક મરેલો દેશ બની ચૂક્યો છે. આ દેશમાં આપસી રંજીશ, તનાતની, લડાઈ ઝઘડા અને દંગા જેવી વસ્તુઓ એટલી મોટા પાયે વધી જશે કે પાકિસ્તાનની જે જનસંખ્યા છે એ ત્રાહિમામ પોકારી ઉઠશે. પંજાબ, બલુચિસ્તાન અને સિંધ, આના સિવાય નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર પોતપોતાની અંદર જ અંદર એટલી મારકાટ મચાવશે, ભયંકર યુદ્ધ ચાલશે અને આનાથી એટલી મોટી તબાહી મચવાની છે કે પાકિસ્તાન કાંપી ઉઠશે. પણ આ વર્ષ પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાન માટે પોઝિટિવ લહેર લઈને આવી રહ્યો છે. જ્યોતિષ આચાર્યોની માનીએ તો ઇમરાન ખાન જેલમાંથી બહાર આવી શકે છે અને પોતાના પદ, મતલબ કે પ્રધાનમંત્રીની ખુરશી ઉપર ફરી એકવાર બેસી શકે છે. આ વર્ષ ભલે જ હર્ષ મામલામાં ખરાબ સંકેત આપી રહ્યા હોય, પણ પાકિસ્તાન અને ભારતની દોસ્તી જો રિશ્તાઓની અંદર સુધાર કરવાની કોશિશ કરવામાં આવે તો બંને દેશો માટે આ વર્ષ પોઝિટિવ બની શકે છે. પણ આના માટે સૌથી પહેલાં તો પાકિસ્તાનની જનસંખ્યાને, જનસાધારણને આગળ આવવું પડશે, કારણ કે એમની પબ્લિકના બળબૂતા ઉપર જ પાકિસ્તાન ભારત સાથે વાત કરવા માટે આગળ આવશે. અને બે દેશોની જનતા જ્યારે એક થશે તો સરકાર નહીં વિચારે આમ છતાં પણ એને એક થવું પડશે. વાત જો યુરોપની કરીએ તો વર્ષ 2025 યુરોપ માટે ખૂબ જ વધારે ખરાબ રહેવાનું છે. યુરોપમાં વર્ષો પહેલાં યુરોપિયાનો જે ખ્વાબ માણસોએ જે જોયું હતું એ ઘણી હદે આ વર્ષે સાચું થઈ શકે છે, પણ આ સપનાનું હકીકતમાં બદલતા જ યુરોપની હાલત ખરાબ થઈ જશે. વાત કરીએ આપણા ભારતની, 2025 ભારત માટે કેવો રહેવાનો છે તો મિત્રો, ભારતમાં રાજનીતિક ગરમાહટ ખૂબ જ મોટા પાયે વધવાની છે. પક્ષ અને વિપક્ષમાં બહેસ આ વર્ષે વધવાની છે. પ્રદર્શન અને હંગામા આ તો દર વર્ષની જેમ ચાલુ જ રહેશે, પણ આ વર્ષે ઓપોઝિશનની પાર્ટીઓ આ પ્રદર્શનોને ભડકાવવાની કોશિશ કરશે અને આના લીધે આપણા દેશભરમાં, આખા દેશભરમાં અશાંતિનો માહોલ બની શકે છે. પણ આ જ અશાંતિની વચ્ચે આપણો ભારત દેશ સ્પેસના ફિલ્ડમાં, સ્પેસમાં ખૂબ જ વધારે તરક્કી કરવાનો છે. બની શકે છે કે આ વર્ષે ભારત પોતે પોતાનો સ્પેસ સ્ટેશન લોન્ચ કરી નાખે, પછી ભલે એ કોઈ બીજા દેશની મદદથી કરે કે એકલો કરે, પણ સ્પેસમાં ભારત આ વર્ષે ઝંડો ગાળવાનો છે. આની સાથે જ સાથે આ વર્ષે થોડાક નવા ગ્રહોને પણ ખોજવામાં આવશે અને બની શકે છે કે આ વર્ષ દરમિયાન એલિયનો સાથે પણ માણસની મુલાકાત થાય. ત્યાં જ ભારત ચંદ્રના સિવાય બીજા પ્લેનેટ બાજુ પણ આગળ વધશે. પણ મિત્રો, જમીન ઉપર ભારતને ખૂબ જ વધારે સંઘર્ષ જોવાનું છે. હિન્દુ મુસલમાન આ વર્ષે પણ થશે, પણ દુનિયાના મુસલમાનોના મુકાબલામાં ભારતનો મુસલમાન પોતાને ખુશકિસ્મત માનશે, કારણ કે મિડલ ઇસ્ટમાં દુનિયાના મુસલમાનોની સ્થિતિ આ વર્ષે ખૂબ જ વધારે ખરાબ થવાની છે. Middle East, Syria, Iran, Lebanon, Pakistan અને બાંગ્લાદેશ જેવા ઘણા દેશોની અંદર યુદ્ધ ચાલશે. આમાંથી વધારે પૂરતા દેશ પોતપોતાની અંદર જ અંદર લડીને ઇસ્લામને ખતમ કરી નાખશે. આ દરમિયાન ના તો ખાલી પેટ્રોલની રિફાઇનરીઝમાં આગ લગાડવામાં આવશે, પણ ઘરોના ઘરોને પણ ફૂંકી દેવામાં આવશે. એટલા માટે ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં જે મુસલમાન ભારતની અંદર છે એ ખૂબ જ વધારે લકી છે, કારણ કે જે મુસલમાન આજની તારીખમાં ભારતમાં છે એ જ મુસલમાન દુનિયામાં સુરક્ષિત છે. ક્રિશ્ચન અને ઇસ્લામની વચ્ચે પણ આ વર્ષે નોકઝોક છે, પણ બૌદ્ધિસ્ટ શાંત અને ખુશાલ રહેશે. આ ચાઇના તાઇવાનને આંખો દેખાડી શકે છે, પણ આ ધમકી એટલી મોટી નહીં હોય કે બૌદ્ધિસ્ટોને કોઈ પરેશાની થાય. ઓવરઓલ જોઈએ તો વર્ષ 2025 ઘણા બધા દેશો માટે અને ધર્મો માટે તબાહીની તસવીર દેખાડી રહ્યું છે. પણ આનાથી ડરવાની જરૂર નથી, પણ સંભલવાની અને સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે જે ભવિષ્યવાણી હોય છે એ ખાલી સલાહ અને ચેતવણી હોય છે. આવી બધી વસ્તુઓ થશે કે નહીં થાય એ પૂરી રીતે કુદરત ઉપર જ નિર્ભર છે. એટલા માટે ડરવાની જરૂર નથી, પણ સાવધાન રહેવાની જરૂર 100% છે. તો મિત્રો, આજના વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.